વાત કરીએ તો સાબરકાંઠાના Himmatnagar માં માનવતાને શર્મસાર કરતો બનાવ સામે આવ્યો છે, જ્યાં વ્યાજખોરોએ વ્યાજની વસૂલાત માટે પરિવારની દીકરીનું અપહરણ કરી તેનો સોદો કરી નાખ્યો. જી હા, Himmatnagar માં વ્યાજખોરોએ 60,000 આપીને વ્યાજની વસૂલાત કરતા સગીરાને વેચી નાખી. Himmatnagar ના પરિવારે વ્યાજખોરો પાસેથી ફક્ત 60,000 વ્યાજે લીધા હતા. જોકે 60,000નું વ્યાજ ગણાવી વ્યાજખોરોએ 4 લાખ રૂપિયાની વસૂલાત માટે વારંવાર પરિવાર સાથે ધાક ધમકી અને મારપીટ કરતા હતા અને આખરે વ્યાજખોરો પૈસાની ઉઘરાણી માટે બળજબરીપૂર્વક પરિવારની સગીરાને ઉઠાવી ગયા હતા, જે બાદ તેનો 3 લાખમાં સોદો કરી નાખતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે સમગ્ર મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં 3 વ્યાજખોરોની ધરપકડ કરી છે. જો કે સગીરા ક્યાં છે તેની પોલીસને માહિતી મળી નથી, જેને લઈને સગીરાને ક્યાં વેચવામાં આવી તેમજ માનવ તસ્કરીમાં કોણ કોણ સામેલ છે તેની તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં જ પાટણ અને હવે સાબરકાંઠામાં માનવ તસ્કરીનો બનાવ સામે આવતા સમગ્ર ઉત્તર ગુજરાતમાં ખળભળાટ મચી ગયો છે.
નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવનાર છે. ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે 3 લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
તો 60,000 જે લીધા હતા તેની સામે આટલા રૂપિયા પડાવ્યા, ત્યાર છતાં બી તેમનું મન ન ભરાયું આ વ્યાજખોરોનું અને એક સગીરાને તેમણે વેચી નાખી છે. પરિવારની સગીરાને તેમણે 3 લાખમાં વેચી નાખી. ઉલ્લેખનીય છે કે હવે વ્યાજખોરોનો આતંક સતત વધી રહ્યો છે. વ્યાજખોરો પર એવી કાર્યવાહી થવી જોઈએ કે કોઈ પણ વ્યાજખોર આ પ્રકારની હરકત ન કરે. તો મહત્વની વાત એ છે કે વ્યાજખોરોનો આતંક જે સતત વધી રહ્યો છે અને મહત્વની વાત એ પણ છે કે લોકો કેમ વ્યાજખોરો પાસેથી પૈસા લેતા હોય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, મહત્વની વાત એ છે કે વ્યાજખોરોનો આતંક એક બાજુ સતત વધી રહ્યો છે, બીજી બાજુ લોકો પણ વ્યાજખોરો પાસેથી પૈસા લેતા હોય છે. ઘણા લોકોને તો આત્મહત્યા કરવાનો વારો આવે છે, પરંતુ આ જે ઘટના ઘટી છે તે ગુજરાત માટે કલંકિત ઘટના છે.
ચોક્કસથી કલંકિત ઘટના કહી શકાય. Sabarkantha જિલ્લામાં Himmatnagar ના વિસ્તારમાં એક વ્યાજખોરોનો ત્રાસ છે તે વધી ગયો હતો અને વ્યાજખોરોએ 2 વર્ષ પહેલા વ્યાજે 60,000 રૂપિયા લીધા હતા અને ત્યારબાદ 2 વર્ષ બાદ તેને 4 લાખ રૂપિયા જેટલી રકમ થઈ હોવાની જે વાત છે તે સામે આવી હતી. અને ત્યારબાદ જે વ્યાજ લીધેલા જે વ્યક્તિ છે તે સમર્થ કેમ્પસની બાજુમાં આવેલા ઝુંપડપટ્ટીમાં રહેતા એક વ્યક્તિ છે અને તેના જે 7 વર્ષની બાળકી છે તેને ઉઠાઈ ગયા હોવાની પણ વાત સામે આવી છે. એટલે કે પૈસા ના આપ્યા તો તેની બાળકીને તે લોકો 3 લાખ રૂપિયામાં લઈ ગયા હોવાની પોલીસને જાણ થતા પોલીસે તાત્કાલિક ધોરણે એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી છે અને તેના માતા પિતાને ફરિયાદમાં ફરિયાદી બનાવ્યા છે. પણ માતા પિતા જે ફરાર થતા આખરે પોલીસ ફરિયાદી બની અને સમગ્ર મામલે સગીરાના જે અપહરણ અને જે તસ્કરી છે તેની વાત લઈને 3 લાખ રૂપિયામાં આ બાળકીને લઈ ગયા અને ગુજરાત બહારથી લઈ ગયા હોવાનું પોલીસને ધ્યાને આવ્યું છે. અને હાલ 3 આરોપીને પોલીસે અટકાયત કરી છે અને 2 પુરુષ એક મહિલાને પોલીસે ઝડપી લઈ અને સમગ્ર વિગતે તપાસ હાથ ધરી છે. અને આજે પોલીસે કોર્ટમાં રજૂ કર્યા છે અને 7 દિવસના રિમાન્ડની પણ માંગ કરી છે. એટલે કે કહી શકાય કે એક તરફ વ્યાજખોરોનો ત્રાસ જિલ્લામાં વધી રહ્યો છે, ત્યારે બીજી તરફ વ્યાજના પૈસા ના આપતા બાળકીને તસ્કરી કરી અને બાળકીનું અપહરણ કરી અને વેચી દેવાનો મામલો પણ પોલીસને સામે આવ્યો હતો. પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
જી જી, આભાર સંદીપ માહિતી આપવા બદલ.